જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, બે દિવસ પહેલા મિત્રો ઉપરવાસમાં રાજસ્થાનમાં વરસાદ પડવાથી મિત્રો સીપુ ડેમમાં નવા નીર આવ્યા હતા. તેના અંગે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો તો મિત્રો હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ છે. મિત્રો, સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, બે દિવસ પહેલા મિત્રો ઉપરવાસમાં રાજસ્થાનમાં વરસાદ પડ્યો હતો, તેના અંગે મિત્રો સીપુ ડેમમાં નવા નીર આવ્યા હતા. હાલમાં ત્યાં આગળ વરસાદ નથી, તેના લીધે સીપુ ડેમમાં પાણીની આવક થઈ નથી અને આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ છે, એટલે ઉપરવાસમાં રાજસ્થાનમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં નવા નીર આવશે. એટલે આ હતા સીપુ ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી.